આજે આપણે બનાવીશું દૂધીના ઢોકળા. દૂધીના ઢોકળાની રેસિપી તો મિત્રો આપણે ઘણી બધી મૂકેલી છે, પણ આજે જે બનાવીશું દૂધી અહીંયા આપણે જે લઈ લીધી છે એ આપણે ફક્ત ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવવાના છે muthiya. તો મિત્રો રેસિપી જો તમને પસંદ આવી જાય તો વધુમાં વધુ શેર કરી દેજો, લાઈક કરી દેજો. તો મિત્રો આપણે જે દૂધી લીધી છે એકદમ સોફ્ટ એવી લીધી છે, એની અંદર આપણે બિયાનો બિલકુલ ભાગ નથી અને દૂધી એવી લેવી જોઈએ એકદમ કૂણી હોવી જોઈએ અને દૂધીમાં જે એનો ગર હોય છે એ વધારે હોવો જોઈએ. તો દૂધી આપણે એને ધોઈને સાફ કરી અને આ રીતે જે છીણી આવતી હોય છે એ છીણીથી આપણે એને છીણી લઈશું અને છીણ પણ આપણે મોટું એવું જ આપણે છીણવાનું છે, એટલે કે આપણે જ્યારે નાસ્તો જ્યાં બનાવતા હોય એ નાસ્તો તમારો એકદમ સરસ બને અને જ્યારે દૂધીના જે લચ્છા હોય છે એ વધારે દેખાતા હોય અને દૂધી આપણે એને વધારે ખાવામાં. અને હવે આપણે અહીંયા દૂધીનું છીણ પણ છીણાઈ ગયું છે અને એક વાટકો આપણે આ ઘઉંનો લોટ લઈ લીધો છે, એકદમ કકરો છે આપણે જે રવાનો, અને સાથે આપણે અહીંયા લઈ લીધો છે જવારનો લોટ અને હવે આપણે થોડો લઈ લઈશું ચણાનો લોટ. તો આ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, હેલ્ધી છે અને સુપાચ્ય છે. તો સાથે થોડા તલ લીધા છે, હિંગ લીધી છે અને હવે આપણે અજમાને લઈ લઈશું. તો અજમો આપણને પચવામાં એકદમ સરળતા રહે છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું લેવાનું છે અને મીઠું ઉમેરી અને મેં અહીંયા જે ઉમેરી હતી એ ખાંડ ઉમેરી હતી દળેલી અને હવે આપણે મીઠું લઈશું અને આ બધું મસાલો ઉમેરીને હવે આપણે આદુ મરચાં અને લસણ, જો તમે લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ દૂધીમાં સારો એવો ટેસ્ટ લાગે છે. અને અહીંયા 2 ચમચી જેટલું આપણે દહીં લઈ લઈશું. હવે આ બધું આપણે મિલાવીને ચપટી સોડા લીધા છે આપણે, ફક્ત આપણે ચપટી જેવા લેવાના છે. અને હવે આ બધું આપણે એને મિક્સ કરી દઈશું. એટલે કે મિક્સ કરીને આપણે જે લોટ બાંધતા હોય છે, આપણે જે લોટ એ મસળી મસળીને બાંધતા હોય એ રીતે નથી બાંધવાનું, ફક્ત આને આપણે ભેગો જ કરવાનો હોય છે હલકા હાથેથી. એટલે કે દૂધીમાં ધીમે ધીમે પાણી છૂટતું હોય છે ને આપણે પાણી તો બિલકુલ ઉમેરવાનું નથી, દૂધીના પાણીમાં જ આને લોટ આપણે બાંધવાનો છે. અને હવે આપણે થોડું લાલ મરચું, ધાણા પાવડર અને હવે આપણે એને મિક્સ કરી દીધું છે. તો આ રીતે બનાવવાથી આપણા muthiya તો ખાવામાં પણ ખૂબ ટેસ્ટ લાગે છે અને તમે આને વઘારવા હોય તો પણ તમે એને વઘારી શકો છો અને તમારે જો એમ જ ખાવા હોય તો તમે એમ જ પણ ખાઈને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જોઈ શકો છો, આપણે લોટ પણ સરસ રીતે આ રીતે મિક્સ કરી દીધો છે અને માપ પણ તમે જોઈ શકો છો બરાબર આવી ગયો છે લોટ. અને જો તમને એવું લાગે ઢીલું જેવું તો તમે લોટ ઉમેરી પણ શકો છો, પણ અહીંયા આપણે એને પરફેક્ટ માપ આવી ગયું છે અને લોટ પણ સરસ આપણા બંધાઈ ગયો છે. હવે આ રીતના muthiya આપણે 4 જેટલા muthiya બનાવી લીધા છે. તો muthiya આ રીતે તમારે એના બનાવી લેવાના. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ગરમ કર્યા વગર તો muthiya તો બને જ નહીં, પણ આજે તળીને પણ ઘણા બનાવે છે, પણ આપણે જે બનાવીશું muthiya એ બાફીને બનાવવાના છે. તો પાણી હવે આપણે ઢોકળિયું લઈ લીધું છે, અંદર સ્ટીલની જાળી મૂકી દીધી છે અને હવે ઉપર આપણે આ રીતે તલ લગાવી દઈશું, એટલે કે આપણે એને ખાવામાં પણ તલથી એકદમ ક્રંચ આવે છે અને ખાવામાં ખૂબ ટેસ્ટ લાગે છે. હવે આને આપણે તમારે એને ટાઈમ હોય તો તમે 10 મિનિટ સુધી તમે મૂકી શકો છો. અને હવે આપણા ઢોકળા પણ સરસ સ્ટીમ થઈ ગયા છે, muthiya, દૂધીના muthiya dhokla. અને હવે આપણે આ થાળી પર લઈ લઈશું અને ઠંડા પણ થઈ ગયા છે. અને હવે આપણે એને કટિંગ કરી લેવાના છે. તમે મનપસંદ તમે એને ટુકડા કટ કરી શકો છો, તમે રાઉન્ડમાં કટ કરી શકો છો, તો તમે આપણે જે બટાકા ડુંગળી કાપતા હોય એ રીતે પણ તમે એને કાપી શકો છો, નાના પીસ કરી શકો છો. તો જોઈ શકો છો સરસ આપણા રાઉન્ડમાં કટ કરી લીધા છે. અને હવે એનો વઘાર કરી લઈશું. તો વઘારમાં ફક્ત બહુ ઓછું તેલ લીધું છે, સાથે આપણે રાઈ ઉમેરી દઈશું અને રાઈ જીરાનો આપણે વઘાર, હિંગનો વઘાર કરી લઈશું. અને હવે આપણા muthiya અંદર ઉમેરી દેવાના છે. ફક્ત થોડું જ એવું તેલ લેવાનું છે આપણે, બહુ ઓછા તેલમાં સાથે હળદર આપણે ઉમેરી દીધી છે અને આ રીતે આપણે એમાં થોડા મીઠું ઉમેરી દઈશું અને તલ લઈ લીધા છે આપણે, તલ ઉમેરી દઈશું. એટલે ફક્ત આ રીતે વઘાર કરીને એને આપણે એ રીતે એને ઉલટ પુલટ કરતાં આપણે એને પલટીને બંને સાઈડ આપણા muthiya થાય. જો તમારે આ રીતે એને ઉથલાવવા હોય, પલટા હોય તો પણ તમે એને પલટાવી શકો છો. તો આ નાસ્તો તમે ખૂબ જ જલ્દી બની જાય છે અને ખાવામાં પણ બહુ સારું. જો બાળકો દૂધી ન ખાતા હોય તો એને આ રીતે કંઈક નવો નાસ્તો બનાવીને પણ આપી શકો છો. તો મિત્રો, આજે આપણે તૈયાર કર્યા છે ઘઉંના લોટમાંથી દૂધીના muthiya. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક કરી દેજો મિત્રો.
અને જો તમને રેસિપી પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજે આપણે બનાવ્યા છે દૂધીના muthiya.